તો ક્રિસમસના વેકેશનમાં બહાર ફરવા જવાનો પ્લાન બનાવતા લોકો માટે ખરાબ સમાચાર છે, કેમ કે ક્રિસમસના દિવસો નજીક આવતા જ વિવિધ એરલાઇન્સ એજન્સીઓ દ્વારા ફ્લાઇટના ભાડામાં તોતિંગ વધારો કરી દેવામાં આવ્યો છે. એટલે કે હવે તમારો પ્રવાસ થોડો વધુ મોંઘો બનશે.
ક્રિસમસના તહેવારને હવે ગણતરીના દિવસો જ આડા છે, ત્યારે કોઈ પાર્ટીની તૈયારીમાં લાગી ગયું છે તો કોઈ પરિવાર સાથે બહાર જવાનું આયોજન કરી રહ્યું છે. પરંતુ હવાઈ મુસાફરી દ્વારા ફરવા જનારા લોકો માટે પ્રવાસ મોંઘો બની ગયો છે, કેમ કે ખાનગી એરલાઇન્સ કંપનીઓ દ્વારા ફ્લાઇટના ભાડામાં તોતિંગ વધારો ઝીંકી દેવામાં આવ્યો છે. તેમાં પણ ખાસ વેકેશન માણવા જેવા સ્થળોના ભાડામાં વધારો કરવામાં આવ્યો છે. ત્યારે વિવિધ ફ્લાઇટ્સના ભાડામાં કરેલા વધારા પર નજર કરીએ તો અમદાવાદથી ગોવા માટે જૂનું ભાડું છ હજાર હતું, જે વધારીને નવું ભાડું બાર હજાર કરવામાં આવ્યું છે. જ્યારે અમદાવાદથી મુંબઈ માટે ત્રણ પોઈન્ટ સાત હજાર જૂનું ભાડું હતું, જે વધારીને દસ હજાર કરવામાં આવ્યું છે. તો અમદાવાદથી દિલ્હી માટે સાત હજાર જૂનું ભાડું હતું, જે વધારીને અગિયાર હજાર કરવામાં આવ્યું છે. જ્યારે અમદાવાદથી દુબઈ માટે જૂનું ભાડું પંદર હજાર હતું, જે વધારીને પાંત્રીસ હજાર કરવામાં આવ્યું છે. તો અમદાવાદથી થાઇલેન્ડ માટે જૂનું ભાડું અઠ્યાવીસ હજાર હતું, જે વધારીને પચાસ હજાર કરવામાં આવ્યું છે. તો અમદાવાદથી મલેશિયા જે જૂનું ભાડું ત્રીસ હજાર હતું, તેને વધારીને નવું ભાડું અઠ્ઠાવન હજાર કરવામાં આવ્યું છે. જ્યારે અમદાવાદથી બેંકોક માટે જૂનું ભાડું અઠ્યાવીસ હજાર હતું, જે વધારીને ચાલીસ હજાર કરવામાં આવ્યું છે. તો અમદાવાદથી અંદમાન નિકોબાર માટે જૂનું ભાડું પંદર હજાર હતું, જેને વધારીને નવું ભાડું છત્રીસ હજાર કરવામાં આવ્યું છે.
નોર્મલી રૂટીન જે ગોવાનું ભાડું હોય છે જે ચારથી પાંચ હજાર રૂપિયા હોય છે, એ પ્રમાણે અત્યારે જે ક્રિસમસનો ટાઈમ છે એ પ્રમાણે ભાડું એનું દસથી પંદર હજાર રૂપિયા ભાડું વધી ગયું છે. એ પ્રમાણે શિમલા છે કે શ્રીનગર છે, એનું દસ હજાર રૂપિયા રૂટીન ચાલતું હોય છે, એની જગ્યાએ એનું ભાડું બે ગણું વધી ગયું છે, બમણું થઈ ગયું છે. એટલે ધારો કે નોર્મલી રૂટીન ભાડું એનું દસ હજાર રૂપિયા હોય છે, તો અત્યારે એનો ભાવ વીસથી પચીસ હજાર રૂપિયા થઈ ગયો છે.
હવે આ ભાવ વધારો લોકોના વેકેશનને મોંઘું બનાવી દેશે. જો કે ઘણા લોકો દેશમાં જ અલગ અલગ સ્થળે ફ્લાઇટ નહીં તો ટ્રેન દ્વારા ફરવા જવાનું પ્લાનિંગ કરતા હશે, ત્યારે તેમને હવે ટિકિટ મળી જાય તો સારું, કેમ કે દેશમાં ફરવાલાયક સ્થળોની ટ્રેનોમાં પણ મોટા પ્રમાણમાં વેઇટિંગ જોવા મળી રહ્યું છે. આ તમામ ટ્રેનોમાં એકસો પચાસથી બસો જેટલું વેઇટિંગ છે, એટલે બંને બાજુ ફસાઈ ગયા જેવી સ્થિતિ થઈ છે. કેમેરામેન કનુ ભરવાડ સાથે મલ્હાર વોરા, GSTV, ahmedabad.